આઠનો ઘડીયો સરળતાથી યાદ રાખવા અને લખવા માટે, તો અહીં આપણને આઠનો ઘડીયો કેવી રીતે યાદ રાખી શકાય અને લખી શકાય તે માટેની એક ટેકનિક છે, જે દ્વારા તમે આઠનો ઘડીયો ભૂલી ગયા હોય તો સરળતાથી લખી શકશો. તો આ રીતે લખ્યા પછી તમારે સૌપ્રથમ 0, 1, 2, 3, 4, એટલે કે ક્રમની અંદર 0, 1, 2, 3, 4 લખવાના છે 4 સુધી. ફરીથી 4થી શરૂઆત કરવાની છે, 4, 5, 6, 7 અને 8. આ રીતે તમારે 0થી શરૂઆત કરવાની છે. 0, 1, 2, 3, 4 ક્રમમાં છે. ફરીથી 4થી શરૂઆત કરી 4, 5, 6, 7, 8 ક્રમમાં લખવાના છે. ત્યારબાદ અહીં નીચેથી 0થી શરૂઆત કરવાની છે. 0 પછી બેકી સંખ્યાઓ લખવાની છે. 2, 4, 6, 8 સુધી લખવાના છે. 0થી શરૂઆત કરી 0, 2, 4, 6, 8 લખવાના છે. ફરીથી 0થી શરૂઆત કરવાની છે. 0, 2, 4, 6 અને 8. તો એ તમે જોઈ શકો છો કે તમારો આઠનો ઘડીયો તૈયાર છે. 8 1 8, 8 2 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 સંગ 48, 8 સીતા 56, 8 અઠ્ઠે 64, 8 નવા 72, 8 એદાન 80. તો આ રીતે તમે સરળતાથી આઠનો ઘડીયો યાદ રાખી શકો છો અને ગમે ત્યારે ભૂલી ગયા હોય તો પણ બાળકો આઠનો ઘડીયો લખી શકે છે. તો એની અંદર તમારે 8ને 1નો એ લખી અને 0થી શરૂઆત કરવાની છે. 0, 1, 2, 3, 4 ક્રમમાં લખવાનું છે. ફરીથી 4થી શરૂઆત કરવાની છે. 4, 5, 6, 7, 8 લખવાના છે. અહીં નીચેથી 0થી શરૂઆત કરીને બેકી સંખ્યાઓ લખવાની શરૂ કરવાની છે. 0, 2, 4, 6, 8 સુધી લખવાનું છે બેકી સંખ્યાઓ. ફરીથી 0થી શરૂઆત કરવાની છે. 0, 2, 4, 6, 8. તો આ રીતે તમારો ઘડીયો તૈયાર થઈ જશે અને આઠનો ઘડીયો ગમે ત્યારે તમે લખી શકશો. ઓકે.